પારડી પોણિયામાં મતદાન મહોત્સવમાં પ્રથમ 101 મહિલાઓએ સાફો પહેરી અનોખી રીતે મતદાન કર્યું. વહેલી સવારે મહિલાઓએ વોટિંગ કરી વધુમાં વધુ મતદાન કરવા મતદારોને જાગૃત કરતા દીપ્તિ ભંડારી. લોકસભાની ચૂંટણી માટે આજ રોજ 7 મે મંગળવારના વલસાડ ડાંગની બેઠક ઉપર વિવિધ વિસ્તારોમાં મતદાન પ્રક્રિયા સવારથી હાથ ધરવામાં આવી હતી, ત્યારે પારડી નગરના પોણિયા સ્થિત આવેલ શ્રી સરસ્વતી વિદ્યા મંદિર બૂથ નંબર 31માં પ્રથમ 101થી વધુ મહિલાઓએ સાફો પહેરી સામાજિક સેવિકા દીપ્તિ નિલેશ ભંડારીની આગેવાનીમાં લોકશાહીના મહાપર્વની વોટિંગ આપી અનોખી રીતે ઉજવણી કરી હતી. વહેલી સવારથી મહિલાઓ પાઘડી પહેરી મત આપવા બૂથ નંબર 31 ઉપર પહોંચ્યા હતા અને નવા વોટર્સ તેમજ 101 જેટલી મહિલાઓ પાઘડી પહેરી મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા જાગૃત કર્યા હતા. દીપ્તિ ભંડારીએ જણાવ્યું હતું કે ભારતમાં સૌથી મોટો લોકશાહીનો મહાપર્વની અમે આજે મતદાન કરી ઉજવણી કરી છે, ત્યારે મતદારોને વધુમાં વધુ વોટિંગ કરવા સંદેશો આપ્યો હતો.
ભારત દેશની અંદર આજે લોકશાહીનો મહાપર્વ ઉજવાઈ રહ્યો છે અને એ મહાપર્વ ઉજવણીના ભાગરૂપે પારડી તાલુકાના પોણિયા ગામના બૂથ નંબર 31માં અમે સૌ 101થી પણ વધુ મહિલાઓ, ન્યૂ વોટર્સ અને ભારતીય પરંપરાને સાથે લઈ, ભારતીય પરંપરા એટલે કે તમે સમજી શકો છો કે અમે સાફો પહેર્યો છે, બધાએ સ્વૈચ્છિક પહેર્યો છે અને બધા જ બહેનો સવારે 5:30 વાગ્યેથી એકત્રિત થઈ 6:30 વાગે મતદાન મથક પર પહોંચી બધા મતદાન કરી રહ્યા છે. બસ મારી એક જ નમ્ર વિનંતી છે, બધા જ આખા દેશભરમાં, આપણા ગુજરાતભરમાં જેટલા પણ મતદારો છે, બહાર નીકળો ફટાફટ અને તમારું મત આપો. જય ભારત.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.